વરસાદનું આગમન થયું છે ત્યારે થરાદ, સુઈગામ, વાવ, ભાભર સહિતના વિસ્તારોમાં સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદને લઈ અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા. રસ્તા ઉપર અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, બનાસકાંઠામાં પણ વરસાદી માહોલ, સવારથી જ ક્યાંક મધ્યમ ક્યાંક ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે શહેર અને તાલુકાની શું સ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી જ જે પ્રમાણે વરસાદી માહોલ સર્જાયો છે તેને લઈ ખેડૂતોમાં ખુશી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે થરાદ અને લાખણીમાં જે ધોધમાર વરસાદ પડ્યો છે તેના કારણે ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તાર હતા તેમાં વરસાદી પાણી ભરાયા હતા, જેથી સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ જે રસ્તાઓ છે તેમાં પણ વરસાદી પાણી ભરાતા અહીંથી જે વાહન ચાલકો પસાર થયા હતા તે પણ ભારે હાલાકીનો સામનો કર્યો હતો. આ તરફ જે સરકારી કચેરીઓ છે તેમાં પણ વરસાદી પાણી ભરાયા હતા અને જેના કારણે અહીં આવતા અરજદારો પણ ભારે હાલાકીનો સામનો કરી હતા. ત્યારે ચોક્કસથી કહી શકાય કે લાખણી અને થરાદમાં અત્યારે બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે અને તેના કારણે અનેક સમસ્યાઓ પાણીને લઈ સર્જાઈ છે. જી.
જી બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.